ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
શ્રી હંસ મુક્તિ વિદ્યાભવન દ્વારા આજે શાળાના બાળકો, શિક્ષકો તથા વાલીશ્રીઓએ દ્વારા વિવિધ કલાકૃતિઓ, પ્રોજેક્ટ અને પ્રયોગોના મોડેલ તૈયાર કરવામાં આવેલા હતા. આ કાર્યક્રમને વધુ દીપાવવા કતારગામ વિસ્તારના કોર્પોરેટર નરેન્દ્રભાઈ પાંડવ, જ્યોતિબેન પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ નજીકની શાળાના આચાર્યશ્રીઓએ આવી બાળકો તથા શિક્ષકોના ઉત્સાહમાં અનેરો વધારો કર્યો હતો અને તેમના દ્વારા બનાવવામાં આવેલ કૃતિઓ નિહાળી હતી.
આજ રોજ કતારગામ વોર્ડ નંબર સાતમાં આવેલ હંસમુક્તિ વિદ્યાલયમાં જે કલા દર્શનનું જે વિદ્યાર્થીઓ જે ખરેખર જે બધું બનાવ્યું, જે રામ મંદિર જોયું અમે, જે ભારતમાં જે અનેક જે જંગલો છે, જે એની જે બુદ્ધિ પ્રમાણે જે કંઈ એનું પ્રદર્શન જે કર્યું છે, ખરેખર બહુ સરસ કર્યું છે. આ જોતા એવું લાગે છે કે ભવિષ્ય આપણો ભારત દેશ જે વિશ્વ તરફ જઈ રહેવાની તૈયારી છે, તો મને એવું લાગે છે કે આજકાલના જે વિદ્યાર્થીઓ જે છે એ આ રીતે જો પ્રદર્શન કરશે તો આવતા દસ વર્ષમાં મને એવું લાગે છે કે ખરેખર ભારત વિશ્વ થઈ શકે છે. અને આ જ રીતે થવાથી બાળકોને બી શક્તિ આવે છે, બાળકોને બી ખરેખર એમ લાગે મારે કંઈક કરવું પડે એમ છે. એમ હંસ મુક્તિ વિદ્યાલય જે કર્યું છે એમ દરેક શાળાઓએ આ રીતે પ્રદર્શન કરવું જરૂરી છે, જેથી દરેક વિદ્યાર્થીઓને બી મગજમાં અને આગળ પ્રગતિ થાય. એમાં મારી સાથે મારા સાથી કોર્પોરેટર જ્યોતિબેન બી હારે હતા, મારા પ્રિન્સિપાલ છે હંસ મુક્તિના, એમના ટ્રસ્ટીઓ સાથે છે, એઓને જે અમને બોલાવી અને જેઓએ જે અમને પ્રદર્શન બતાવ્યું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
શરૂ. મારું નામ તેજસ ઠક્કર છે. હંસ મુક્તિ વિદ્યાભવનમાં હું એક ટ્રસ્ટી તરીકે કાર્ય કાર્ય બજાવું છું. આજ રોજ ચોવીસ તારીખે અમારી શાળામાં બાળકો અને શિક્ષકોના સમન્વયથી, જેમાં વાલીઓનો પણ સાથ સહકાર રહ્યો અને તેના કારણે તે લોકોએ વિજ્ઞાન, કલાકૃતિ અને વિવિધ પ્રકારની કૃતિઓ રજૂ કરી અને તે સાથે અભૂતપૂર્વ હોરર રૂમનું પણ એમને નિર્માણ કરેલું છે કે જેમાં બાળકોને ગમ્મત સાથે થોડોક ડરનો પણ અનુભવ થાય છે. વિજ્ઞાનના પ્રયોગોની સાથે સાથે તે લોકોએ અલગ રીતે રામ મંદિરની પણ નિર્માણ કરેલું છે અને અત્યારે જે પ્રમાણે બાળકો પોતાની સેલ્ફને અલગ અલગ કૃતિઓમાં રજૂ કરેલી છે તે જોતા અમને એવું લાગે છે કે ભાઈ, બાળકો પોતાના ભણતરની સાથે અંદર રહેલી સુષુપ્ત શક્તિઓને પણ બહુ સારી રીતે આગળ વધારવા માટે સક્ષમ છે. ધોરણ એકથી બાર ધોરણની તમામ બાળકોએ અંદાજિત સાડી ત્રણસો કૃતિઓ, કલાકૃતિઓ રજૂ કરી છે અને તેની સાથે ત્રીસ જેટલી વિજ્ઞાન અને ગણિતને લગતી કૃતિઓ પણ તેમના દ્વારા બનાવવામાં આવેલી છે.
આવી રીતે શ્રી હંસ મુક્તિ વિદ્યાભવન દ્વારા ક્રાફ્ટ બે હજાર ચોવીસનું સુંદર આયોજન કરેલું હતું.
આપનો પરિચય?
નમસ્તે, હું ના મારું નામ રિચા ઠક્કર છે. હું હંસમુક્તિ વિદ્યાભવનમાં આચાર્ય શ્રી તરીકેની ભૂમિકા ભજવી રહી છું. અમારી શાળામાં આજરોજ શનિવારના ચોવીસ તારીખના રોજ જે સ્ક્રાફ્ટ ફેર, સ્ક્રાફ્ટ મતલબ કે મેથ્સ, સાયન્સ અને આર્ટ અને ક્રાફ્ટ, જે બાળકો, શિક્ષકો અને વાલીઓ દ્વારા જે કલાકૃતિઓ છે એનું પ્રદર્શન રાખવામાં આવેલું છે અને એની સાથે સાથે અમારા શિક્ષકો દ્વારા સ્પેસ રૂમ, હોરર રૂમ એ વસ્તુઓની પણ તૈયારીઓ બા- કરવામાં આવેલી છે. અમારી શાળાનું જે આ પ્રદર્શન છે એના ઉદ્ઘાટન માટે અમે કોર્પોરેટર શ્રી નરેન્દ્રભાઈ પાંડવ અને જ્યોતિબેન પટેલને પણ બોલાવી અને એમને દ્વારા આ વસ્તુઓનું અ, સ્વાગત કરીને ઉદ્ઘાટન કરવામાં આવેલું હતું. એટલે એમનો પણ ખૂબ ખૂબ આભાર કે એ પણ આવીને અમારી શાળાને પાવન પગલાંને અવસર સારો એવો દીપાવ્યો.
આ કાર્યક્રમમાં કેવી તૈયારી કરી હતી વિદ્યાર્થીઓ દ્વારા? કેટલા દિવસ અગાઉ તૈયારી કરી હતી?
અ, આ કાર્યક્રમમાં અમારા શિક્ષકો અને વિદ્યાર્થીઓએ દસ દિવસમાં આ બધી વસ્તુઓની તૈયારીઓ કરેલી છે અને એ પણ બહુ ખૂબ જ સારી રીતે.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.